તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આજ પવિત્ર સોમવાર છે, શ્રાવણ માસ બેસી ગયો અને આજ સોમવાર છે, તો બધાયને મહાદેવ. ગામમાં એક મંદિર છે મહાદેવનું નાનું એવું, ત્યાં દર્શન કરવાના છે આપણે. સોમવાર હોય એટલે પગે લાગવા તો જવું પડે મહાદેવને. પણ લગભગ હું તો જવાનું છે, અવારનવાર મંદિરે જતા હોય એટલે આરતીમાં જાવી એટલે પગે તો લાગી જ લેવી. અને આજનો દિવસ આપણી માટે સારો કહેવાય એમ. આ બધું દેખાય છે ને એ છે ખારો પાટ કહેવાય એને. ઓગણ ને એવું સલગાય એટલે પાણી બધું એ બધું જતું હોય. અત્યારે તો ચોમાસામાં તો લીલું જ હોય બધું. શ્રાવણ મહિનો છે એટલે મંદિરે થોડી ઘણી તો ભીડ હશે. આજથી એક મહિના લગન શ્રાવણ માસ આપણો.
મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. ચોખા લઈ લ્યો એક માંદોલામાં લઈ લીધા. ચડાવી દે, પછી પાછું લઈ લેજો. લેવાનું નહીં. એ તારે લેવું હોય તો ચડાવી, પછી એક લઈ લે પાછું. એટલે ફૂલ બટા તારે ઓલી છોડીને ચડાવી દે ને, નાની છોડીને.
મંદિરે દર્શન કરવા આવ્યા. અહીંયા આવીને જોયું તો આરોવેર આ છોકરીઓને એને કાંક વ્રત છે, ફૂલ કાંજળીનું વ્રત એવું બધા કહે છે, આપણને બહુ ખબર નથી પડતી એમાં. અહીંયા આવ્યા ને દર્શન કરવાનું, આપણે જ કંઈ મેળ એવો નથી. આવતા સોમવારે પાછા આવશું ને કરી જશું એમ. બધાને ફૂલ કાંજળીનું વ્રત હતું. છોકરીઓ એટલે આયા છે, એક આ છે, ઓલા મંદિરે છે થોડા ઘણા, પણ આપણો વારો કાંઈ આવે એમ નથી. આ ભાઈને તો તમે ઓળખો જ છો,
નહીં.
કિશનભાઈ એકલા કોઈ દી બાજ ન બને એ છે. હવે આપણે ધીમે ધીમે કોલેજ આવવાનું છે, એટલે આપણે તો અહીંથી હાલતા થઈ જાવી.
Hold me close till I get up. Time is
થઈ જાય હવે. આપણે અહીંથી કોલેજ જવાનું છે એટલે નીકળી જઈ. દર્શન કરવાનો વારો આપણો આજે આવ્યો નથી. ફૂલ કાંજળીનું વ્રત હતું એટલે કાંઈ મેળ આવ્યો નથી. ટ્રાફિક એવું થઈ ગયું હતું. તો આપણે ધીમે ધીમે કરીને આપણા ઘરે પહોંચી ગયા છીએ. આવતા સોમવારે ફરી પાછા લાગી આવશું અથવા તો સાંજે આવીને લાગી જશે, એવું કંઈ છે નહીં કે ન હોય એવું મંદિર તો ન્યા જ રહેવાનું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.